નમસ્કાર સૌ દર્શક મિત્રો, આજનો મારો ટોપિક છે કે આનંદ કે ખુશી કાયમ ટકતા કેમ નથી? હવે આ ખુશીનો પીરિયડ સૌથી નાનો હોય છે, એટલે કે ઝડપથી પૂરો થઈ જાય છે. એવી જ રીતે આ Sadness એટલે કે દુઃખ લોંગ સમય સુધી ચાલ્યા જ કરે છે અને આપણે ભૂલતા પણ નથી. આવું શા માટે થાય છે? અને આનંદને કાયમી ટકાવી રાખવો હોય તો આપણે શું શું કરવું જોઈએ? આ બધું જ જો તમારે તમારે જાણવું હોય ને તો મારો આખો વિડીયો સ્કીપ કર્યા વગર જ સાંભળો, અને એ પણ એક મસ્ત મજાના એક્ઝામ્પલ દ્વારા. અને છેલ્લે કોમેન્ટ તો કરવાની જ છે. આમ તો દોસ્તો, આપણા દરેકના જીવનમાં ક્યાંક ને ક્યાંક કોઈક એવો પ્રસંગ બન્યો જ હશે કે આપણને લોંગ સમય સુધી યાદ હોય. જેવી રીતે આપણા જીવનમાં કોઈક સારો બનાવ બન્યો હોય અને આપણે એની ખુશી મનાવતા હોય, હજુ આ ખુશી થોડા દિવસો પણ આપણે ના મનાવી હોય ને ત્યાં તરત કોઈ એવું નાનકડું દુઃખ આવી પડે અને આપણે આ બધી જ ખુશી ભૂલી જઈએ અને દુઃખમાં ગરકાવ થઈ જઈએ. એટલે કે ખુશીના માહોલમાં આપણે ખુશીનો માહોલ જ આપણે છોડી દઈએ અને દુઃખમાં આપણે સરી પડીએ. હવે આ દુઃખ કે ગમ આપણા મન અને વિચારો ઉપર એટલું બધું આમ વીંટળાઈ જાય ને કે એટલું બધું આમ વંટોળાઈ જાય ને કે સતત આપણા માનસપટ ઉપર એ છવાઈ જાય છે અને લોંગ સમય સુધી આપણને એ યાદ રહ્યા કરે છે. ઘણીવાર આપણા જીવનમાં કોઈ એવી ગંભીર ઘટના ઘટી હોય ને કે આપણે વર્ષો સુધી એ યાદ રહે છે. હું તો કહું છું ગંભીર ઘટના જ નહીં, પરંતુ કોઈકે આપણને એવા અપશબ્દો કહ્યા હોય કે કોઈક જોડે ઝઘડા થયા હોય, આ પણ આપણને વર્ષો સુધી યાદ રહે છે, કારણ કે આપણા માનસપટ ઉપર એ સતત છવાયેલું રહે છે. અને એટલે જ આપણને એ વ્યક્તિ સામે મળે ને કે તરત જ એમને કીધેલા અપશબ્દો હોય કે આપણને એમની દુશ્મની હોય ને એ પહેલાં યાદ આવશે. જ્યારે કોઈ આપણને નાની એવી હેલ્પ કે કોઈ મોટી હેલ્પ કરી હોય ને તો એ વર્ષો જાય ને કે થોડો સમય જાય ને ત્યાં જ આપણને વિસરાઈ જશે, આપણે એ ભૂલી જઈએ છીએ. અને આવા દુઃખ, આવી ઘટના, આવા ખરાબ વિચારો આપણે લોંગ સમય સુધી યાદ રાખીએ છીએ. તો દોસ્તો, આવું શા માટે થાય છે? સારા વિચારોને આપણે થોડો સમય જ રહેવા દઈએ છીએ અને દુઃખો વર્ષો સુધી યાદ કરીએ છીએ. આવું શા માટે કરીએ છીએ? દોસ્તો, આજે સૌ બધા તમે જે મારો વિડીયો સાંભળતા હોય ને એ બધા જ તમે તમારા જીવનમાં એક ડોકિયું કરો અને બધા જ જોવો કે આવું થઈ રહ્યું છે. બધાએ દુઃખ પોતાનું જે છે ને એ તમે લોંગ સમય સુધી યાદ રાખો છો અને સુખ હશે ને એ થોડો સમયમાં તમે ભૂલી જાઓ છો. આવું શા માટે કરો છો? આવું શા માટે થઈ રહ્યું છે? હકીકતમાં તો આનંદને જો કાયમી ટકાવી રાખવો હોય ને તો એ પણ આપણા જ હાથમાં છે, કારણ કે સુખ અને દુઃખ એ આપણા જીવન રથના મુખ્ય બે પૈડા છે. તો જેવી રીતે દુઃખને આપણે કાયમી ભૂલી નથી શકતા ને એવી જ રીતે આપણે સુખને પણ કાયમી ટકાવી જ શકીએ છીએ. હવે આ માટે હું ખાલી એકને એક નાનકડી એવી ટિપ્સ આપું છું.
હવે રોજે સવારે તમે વહેલા ઉઠો ને ત્યારે કોઈક એવો પ્રસંગ યાદ કરો કે જે તમારા જીવનમાં બન્યો હોય, કોઈક સારો પ્રસંગ યાદ કરો જે તમારા જીવનમાં બન્યો હોય, અથવા તો કોઈક એવી મોટિવેશનલ પાંચ લાઈનો તમે રોજે સવારે સાંભળો, અથવા કોઈક એવો વિડીયો સાંભળો. અને હું તો એવું જ માનું છું કે તમે તમારા જ જીવનના સારા પ્રસંગો યાદ કરો ને સવારે, જો આટલું ને આટલું ફક્ત કરશો ને તો પણ તમારો દિવસ આખો સારો જશે, આનંદમાં જ જશે, એ મારી ગેરંટી છે. અને ઘણા એવું કહેતા હોય ને કે મને રાતે ભયાનક સપના આવે, રાતે ઊંઘ નથી આવતી, તો એના માટે હું ખાસ એવી સૂચના આપું છું કે તમે રાતે ભાગવદ્ ગીતા અથવા તો કોઈ ધાર્મિક પુસ્તકો હોય ને એની બે લાઈન તો બે લાઈન, બે લીટી તો બે લીટી, હું તો કહું છું કે એક પેજ આટલું જો તમે વાંચશો ને તો પણ તમને આવા કોઈ ભયાનક સપના નહીં આવે. અને જેમને પણ ઊંઘ નથી આવતી ને એમને રોજની દસ મિનિટ, પંદર મિનિટ, અડધી કલાક, કલાક રાતે જો આટલું વાંચન કરશે ને તો એમને બહુ સરસ મજાની ઊંઘ આવી જ જશે. કારણ કે ઇમ્પોસિબલ કંઈ છે જ નહીં, બધું જ પોસિબલ છે અને આપણા જ હાથમાં છે. આપણે જ આપણા ભાગ્યના વિધાતા છીએ. અને આજે આ વાત હું તમને એક એક્ઝામ્પલ દ્વારા, એક વાર્તા દ્વારા સમજાવવા માગું છું. હવે કોઈ એક ભાઈ આ એમના જીવનમાં સતત દુઃખ ને દુઃખી જ રહેતા, એમને ક્યાંય એમની આસપાસ સુખ જોવા જ ના મળતું, એ સતત દુઃખી જ હોય. હવે કોઈક એમના શુભચિંતક હતા ને એમને એવું કીધું કે અહીં બાજુમાં બહુ મસ્ત મજાનું ભાગવત સપ્તાહનું આયોજન છે, તો તમારે ત્યાં જવું જોઈએ, કમસે કમ તમને થોડી એવી શાંતિ તો મળશે. અને આ ભાઈએ શું કર્યું, એમને કીધું એ રીતે ભાગવત સપ્તાહમાં રોજે જવા પણ લાગ્યા. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ છતાં પણ આ ભાઈના ફેસ ઉપર જરા પણ ખુશી દેખાણી જ નહીં. જે એમના ફેસ ઉપર આ વાદળો છવાયેલા હતા ને દુઃખના ડુંગરો, એ એમ જ રહ્યા, જરા પણ ઓછું ના થયું. હવે આ સપ્તાહમાં એક મસ્ત મજાનો પ્રસંગ ચાલી રહ્યો હતો, સૌ કોઈ તાલીઓ પાડતા હતા, ખુશ થતા હતા, અને આ ભાઈ દુખી દુખી. અનાયાસે આ કથાકારનું ધ્યાન એના ઉપર ગયું કે આ ભાઈ આટલા દુખી કાં છે, હું તો સરસ મજાનો પ્રસંગ બતાવું છું. એમને થયું કે મારે આ ભાઈને મળવું જ જોશે, અને આ ભાઈને મળવા માટે એમના નિવાસસ્થાને બોલાવ્યા. અને આ ભાઈ પોતાના ઉદાસ મોંએ નિવાસસ્થાને એમના જતા રહ્યા. હવે કથાકારે ત્યારે આ ભાઈને પૂછ્યું કે તમને આટલી બધી તકલીફો શાની છે, તમારા જીવનમાં આવું બધું કયું દુઃખ છે કે હું આટલો સરસ મજાનો આજે ભાગવત ભાગવત સપ્તાહમાં પ્રસંગ વર્ણવી રહ્યો હતો તો પણ તમારા ફેસ ઉપર જરા પણ ખુશી નહોતી. હવે ત્યારે આ ભાઈ બોલ્યા કે હે ગુરુજી, હું તમને શું વાત કરું, મારા જીવનમાં અનેક દુઃખો છે. હું એક દુઃખ ભૂલું ત્યાં બીજું દુઃખ, બીજું દુઃખ ભૂલું ત્યાં ત્રીજું દુઃખ, એક પછી એક દુઃખો આવ્યા જ કરે છે. અને આ દુઃખોમાં હું એવો ગરકાવ થઈ ગયો છું ને કે મને હવે મારા જીવનથી કંટાળો કંટાળો આવવા લાગ્યો છે. હું જીવનથી થાકી ગયો છું, હારી ગયો છું અને મારે હવે સ્યુસાઇડ જ કરવું છે, કારણ કે મારા જીવનમાં હવે સુખ શાંતિ ક્યાંયથી આવવાના જ નથી. હવે કથાકાર તો શાંતિથી એમની વાત સાંભળી રહ્યા હતા અને એમને એમના સેવકોને બહારથી બોલાવીને કાનમાં કંઈક કહ્યું.
અને જેવું કાનમાં બોલ્યા ને એવું જ સેવકો રૂમમાં કરવા લાગ્યા. હવે થોડી વાર આ રૂમમાં થોડી વાર જ થઈને ત્યાં મસ્ત મજાની સુગંધ પ્રસરાવા લાગી અને એમના કાનમાં જેવી સુગંધ ગઈ ને આ ભાઈના કે તરત એ તો ખુશીથી ઝૂમી ઉઠ્યા કે આટલી સરસ મજાની સુગંધ. હવે આ થોડી વાર માટેની જ સુગંધ હતી. હવે જે થોડી વાર થઈને ત્યાં સુગંધની જગ્યા દુર્ગંધે લઈ લીધી અને દુર્ગંધ એટલી બધી રૂમમાં વધવા લાગી ને કે આ ભાઈ તો રાડા રાડી ચીસા ચીસ કરવા માંડ્યા કે આટલી બધી દુર્ગંધ હોતી હશે, આ તમે રૂમમાં શું રાખ્યું છે, મારાથી રહેવાતું નથી, સહન નથી થતું. ત્યારે કથાકાર શાંત ચિત્તે એકદમ આ ભાઈને બધી જ વાત વિગતવાર સમજાવતા બોલ્યા કે જો મેં આ જે મસ્ત મજાનો કર્ટન છે ને, મલમલનું કર્ટન છે, એમની આગળ મેં મસ્ત મજાના ફૂલો બિછાવ્યા છે અને તને પહેલાં એની સુગંધ આવી અને એની પાછળ મેં ગંદો કચરો રાખ્યો છે, એ પણ થોડોક જ, એ ગંદો કચરો એટલો બધો તને એટલી બધી એની દુર્ગંધ આવવા લાગી ને કે આ સુગંધની જગ્યા દુર્ગંધે લઈ લીધી અને આ સુગંધ ઉપર આ દુર્ગંધ એટલી હાવી થઈ ગઈ ને કે હવે સુગંધ ક્યાંય આવતી નથી, સતત દુર્ગંધ જ વહેવાઈ લાગી. દોસ્તો, આપણા જીવનમાં પણ કંઈક આવું જ છે. આપણી અંદર દુર્ગુણો એટલા બધા વધી રહ્યા છે ને કે આપણી અંદર જે સદગુણો છે ને એ આપણે ભૂલવા લાગ્યા છીએ કે દરેક માણસની અંદર દુર્ગુણોની સાથે સાથે સદગુણો હોવાના જ છે, પરંતુ આ સદગુણો ઉપર દુર્ગુણો હાવી થઈ જાય ને ત્યારે આપણને તકલીફો પડે છે, ત્યારે આપણને દુઃખ પડે છે. અને અત્યારે બધા જ આપણે બાહ્ય એટલે કે આ બાહ્ય જે સુંદરતા છે ને એમાં જ મોહી પડ્યા છીએ. બાહ્ય દેખાવડા હશે ને તો બહુ સરસ મજાના હશે, સારા જ હશે એવું આપણે માની લઈએ છીએ. અંદરથી જેવા હશે એવા, અંદરથી પોતાનો મગજ જેવો હશે એવો આપણે કશું વિચારતા જ નથી. અને હું તો એવું માનું છું કે આ બાહ્ય સુંદરતાને જો કાયમી આપણે આ રીતે ટકાવી રાખવી હોય ને તો આપણે આંતરિક સુંદરતાને પણ વિકસાવવી જ પડશે. અને આંતરિક સુંદરતા આપણી જેટલી મજબૂત કે જેટલી આપણી મનોબળ મજબૂત હશે ને એટલા આપણે વધારે સુખી રહી શકશું. હવે આંતરિક શક્તિ કઈ રીતે વિકસે? એ બાહ્ય દુર્ગુણો જે બધા દૂર આપણી અંદર જે દુર્ગુણો છે ને એને આપણે પહેલાં બહાર કાઢવા જોશે. એટલે કે કોઈની ઈર્ષા કરવી, કોઈની અદેખાઈ કરવી, વેરભાવ રાખવા, કોઈ જોડે અબોલા કરવા, મારાતારી કરવી, આવી ઘણા બધા દુર્ગુણો આપણી અંદર સતત પડેલા છે અને આપણે એને પાળી પોષીને સતત મોટા પણ કરીએ જ છીએ. હવે આ દુર્ગુણો જ્યાં સુધી આપણી અંદરથી નહીં નીકળે ને ત્યાં સુધી આપણે સુખી થવાના જ નથી, કારણ કે આપણી અંદર દુર્ગુણો વધી રહ્યા છે અને સદગુણો ઓછા છે. સારા પુસ્તકોનું વાંચન કરો, સત્કાર, સદગુણ, આવા બધું જ વસ્તુ અપનાવશો ને તો ખરેખર કાયમી ખુશી ટકી જ રહેશે. અને કાયમી ખુશીને ટકાવી રાખવા માટે તમારે આટલું કરવું જ પડશે.
તો જ તમે તમારા દુઃખોને ભૂલી શકશો અને કાયમી સુખી રહી શકશો. અને હું તો હજુ એકવાર તમને પાછું એ જ કહેવા માગું છું કે તમારી આંતરિક શક્તિને એટલી મજબૂત બનાવો ને કે બાહ્ય કોઈ પણ દુઃખ નાનું કે મોટું હશે ને એ આસાનીથી તમે એને ભૂલી શકશો અને તરત જ તમે પાછા સુખમાં વહેવા લાગશો. હવે જો સુખ ક્યાંય બહાર વેચાતું મળતું હોય ને તો ખરેખર અત્યારે જે આ બધા ધનિકો છે ને કે આ બધા જ અમીર લોકો છે ને એ ખુશ જ હોય ને, એમને ક્યારેય તકલીફ જ ના પડે, કારણ કે એમને તો વેચાતું લીધું છે. પરંતુ એવું નથી થઈ શકતું, એ આપણી જ અંદર છે. સુખ અને દુઃખ બંને આપણી જ અંદર છે. તો આ સુખ મેળવવા માટે આપણે બધા જ દુર્ગુણોને બહાર કરવા જ પડશે, બહાર કાઢવા જ પડશે. હું તો કહું છું કે જડ મૂળમાંથી એમને કાઢવા જોશે તો જ આપણે કાયમી સુખ ટકાવી શકશું. તો દોસ્તો, આજનો મારો આ વિડીયો બંને એટલો શેર કરીને નાનામાં નાની કોઈને ખુશી જો અપના આપશો ને તો પણ તમે અહોભાગ્ય ગણાશો. ધન્યવાદ.